ચૂંટણી સંદર્ભે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા નંબર જાહેર સભા યોજાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના પ્રચાર પ્રસાર શરૂ થયા છે ત્યારે વિવિધ પક્ષો દ્વારા જાહેર સભા યોજાઈ રહી છે અને પોતપોતાના વિસ્તારોમાં મતદારોને જંગી બહુમતીથી ઉમેદવારોને જીતાડવા તંતોડ મહેનતો કરાઈ રહી છે ત્યારે વોર્ડ નંબર નવમાં છેલ્લા ત્રણ થી કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારની જંગી બહુમતીથી જીત થઈ રહી છે ત્યારે ફરી એકવાર વોર્ડ નંબર નવમાં આજે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરી કોંગ્રેસના લોક લાડીલા ઉમેદવાર અને હંમેશા લોકો વચ્ચે રહી લોકહિતના કાર્યો કરવામાં અગ્રેસર રહેતા બાવલાભાઈ હિંગોરાની પેનલને નગરપાલિકાની આવનારી સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર નવમાંથી જંગી બહુમતીથી મતદાન કરી વિજય બનાવવા માટે અને ઉપલેટામાં કોંગ્રેસની બહુમતી ફરીથી લાવવા એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટાના વોર્ડ નંબર નવના પંચહાટડી ચોક ખાતે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કોંગ્રેસ પાર્ટીને સાથ સહકાર આપવા વચન આપ્યું હતું આજ રોજ ઉપલેટા નગરપાલિકાને જે સામાન્ય ચૂંટણી છે એમાં વોર્ડ નંબર નવની અંદર જાહેર સભાનું જ્યારે આયોજન કર્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અમારા ચારે ચાર ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના જંગી બહુમતી ત્યાંથી ચૂંટાવાના છે ફરી વખતથી આ વિસ્તારની અંદર લોકમુખેથી અને જનતાની અંદર તમામ તમામ મતદારોની અંદર કોંગ્રેસ પાર્ટીને જીતાવવા માટેના સૌ પ્રયાસ કરી રહ્યા છે સૌ મતદારોમાં પણ ઉત્સાહ છે અને આવનારા સોળ તારીખના રોજ અહીંયાથી મોટા પ્રમાણની અંદર મતદાન થવાનું છે ઊંચી ટકાવારી સાથે મતદાન થવાનું છે અગાઉ પણ ઘણી વખત ચૂંટણીમાં આ વિસ્તારની અંદર રેખા ભરફ મતદાન થયું છે આ વખતે પણ લોકોની અંદર કોંગ્રેસ પાર્ટી સમગ્ર નગરપાલિકાની અંદર બહુમતીથી આવે એ પ્રકારનું બધા જ અંદર અમે ખૂબ આશાવાદી અને બધા જ લોકોનો એક છે લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને જે વાંચા આપવા માટે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર એમની જે બોડી હતી એ નિષ્ફળ છે ત્યારે લોકોની અંદર ભારોભાર રોષ છે ત્યારે આવનારા દિવસોની અંદર

જે વિસ્તારની અંદર એ ત્યાં કટિબદ્ધ રીતે જવાબદારીપૂર્વક કામ કરવા ટેવાયેલા હોય છે અને કામ કરતા રહે છે અગાઉ પણ કોંગ્રેસ પાર્ટીના આ વિસ્તારની અંદર ત્રીજી વખત આ ચૂંટાવાના છે ત્યારે એ કામ કરે છે અને જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય રાગદેશથી એ લોકો સાથે વર્તન કરે છે ત્યારે ધરારથી એમની કુનેથી આ વિસ્તારની અંદર કોંગ્રેસ પાર્ટીના સભ્યોએ કામ કર્યું છે અને ફરતી કરતા રહેવાના છે બ્યુરો રિપોર્ટ હર્ષિભયા રૂપલેટા